નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતમાં વરસાદની આગાહી. રાજ્યમાં એક બાજુ કાળઝાળ ગરમી પડી રહી છે અને બીજી બાજુ કેટલાક વિસ્તારોમાં વરસાદનો માહોલ પણ જામ્યો છે. જૂન મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. ચોમાસાની એન્ટ્રી થોડાક દિવસોમાં ધમાકેદાર થવાની છે, પરંતુ આ બધાની વચ્ચે અત્યારે કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદની આગાહી સામે આવી રહી છે. હવામાન વિભાગે રાજ્યના સૌરાષ્ટ્ર, મધ્ય, દક્ષિણ, ઉત્તર ગુજરાતના હાલમાં છૂટાછવાયા વરસાદ સાથે પવન ફૂંકાવાની આગાહી કરી છે. ચોમાસાની વરસાદની ગુજરાતે હજુ પણ રાહ જોવી પડશે. ગુજરાતના છેલ્લા સપ્તાહની થર્ડસ્મોટ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તાર વરસાદ વરસ્યો, પરંતુ ચોમાસાના વરસાદની ગુજરાતે હજુ પણ રાહ જોવી પડશે. હવામાન વિભાગે મોડલ મુજબ ગુજરાતમાં પણ હાલ એવી કોઈ સિસ્ટમ સક્રિય થતી નથી, જે થકી ગુજરાતમાં ઝડપથી ચોમાસું આગમન થાય છે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ મોટો ફેરફાર. રાશન કાર્ડના નવા નિયમો રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યા છે. ડિજિટલ રેશન કાર્ડ હવે રેશન કાર્ડ ડિજિટલ સાઇઝ થશે, જેનાથી રાશન વિતરણ પારદર્શક વધશે. એક દેશ અને એક રાશન કાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજના હેઠળ દેશના કોઈપણ ભાગોમાં રેશન મેળવી શકાશે. ઈ કેવાયસી ફરજિયાત. રેશન કાર્ડ ધારકોને તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની જરૂર પડશે. બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર કાર્ડને બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે દેશમાં કોરોનાનો કહેર, ચાર હજાર સક્રિય કેસ. દેશમાં કોરોના વાયરસની સંક્રમિત દર્દીઓની સંખ્યા વધી રહી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા સોમવારે જાહેર કરાયું હતું કે આંકડા મુજબ ભારતમાં કોવિડ ઓગણીસના સક્રિય કેસ વધીને ચાર હજારની આસપાસે પહોંચી ગયા છે. આ સાથે દરરોજ મૃત્યુઆંક પણ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાને કારણે ચાર લોકોના મોત થયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં દિલ્હીમાં સૌથી વધુ સુડતાલીસ કોરોના કેસ મળી આવ્યા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે એલપીજી સિલિન્ડરની કિંમતમાં મોટા ફેરફાર. દર મહિનાની પ્રથમ તારીખે ઓઇલ અને ગેસ કંપનીઓને એલપીજી સિલિન્ડરની કિંમતમાં મોટો ફેરફાર કર્યો છે. એક જૂન બે હજાર પચીસના રોજ પણ નવા દરો જાહેર થવાની સંભાવના છે. આ વખતે ઓગણીસ કિલોના ગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર પર ચોવીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે.
વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે જૂનમાં બાર દિવસ બંધ રહેશે બેંકો. જૂન મહિનામાં વિવિધ તહેવારો અને સાપ્તાહિક રજાઓને લીધે બેંકો કુલ બાર દિવસ બંધ રહેશે. આવી સ્થિતિમાં મહત્વપૂર્ણ બેન્કિંગ કામ માટે આરબીઆઈની રજાઓની યાદી ચકાસીને યોજના બનાવવી યોગ્ય રહેશે. જો કે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સેવાઓ સતત ઉપલબ્ધ રહેશે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે એટીએમમાંથી રોકડ ઉપાડવા પર ત્રેવીસ રૂપિયા લાગશે ચાર્જ. ગ્રાહકોને એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે ત્રેવીસ રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ખાનગી ક્ષેત્રની એક્સિસ બેંક એટીએમ વ્યવહારો માટે ફી વધારવા જઈ રહી છે. બેંકે બચત ખાતાઓના તેમજ ટ્રસ્ટ ખાતાઓ માટે તેઓ ટેરિફ માળખામાં અપડેટ જાહેર કરી છે. અપડેટ હેઠળ ખાનગી બેન્કિંગ ઓફિસ અને નોન ઓફિસ બંને એટીએમમાંથી મફત મર્યાદા પછી એટીએમ વ્યવહારો માટે ફી વધારી રહ્યા છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતો online farmer registration agri project હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી દરેક ખેડૂતો માટે ફરજિયાત. ભારત સરકાર દ્વારા લોન્ચ કરેલી એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની દરેક ખેડૂતો માટે ફરજિયાત હોવાનું ભાવનગર જિલ્લાના ખેતીવાડી અધિકારીની અખબારી યાદી જણાવ્યું છે. સરકારી દરેક સહાય યોજનાને લાભ લેવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાની જરૂરી છે. જે ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રેશન કરાયું નથી તે હોય હાલમાં મળતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બે હજાર રૂપિયાની સહાય બંધ થઈ શકે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે લાડલી બહેન યોજનામાં ફેરફાર કરતી મહારાષ્ટ્ર સરકાર. લાડલી બહેન યોજનાને લઈને મહારાષ્ટ્ર ફરી એકવાર રાજકારણમાં શરૂ થઈ ગયું છે. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ એ પાંચ લાખ મહિલાઓને પંદર હજાર રૂપિયાની બદલે પાંચસો રૂપિયા મળશે. સરકારી નિયમ અનુસાર પંદરસો રૂપિયા માત્ર એવા લાભાર્થીઓને જ આપવામાં આવશે કે જેમને અન્ય કોઈ યોજનાનો લાભ નથી મળી રહ્યો. આ ફેરફાર બાદ જે મહિલા અન્ય ખેડૂતોને નમો કિસાન સન્માન નિધિના લાભમાં મળી રહ્યો છે તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ માત્ર પાંચસો રૂપિયા મળશે. હકીકતમાં નમો કિસાન સન્માન યોજના હેઠળ રાજ્યમાં છ હજાર રૂપિયા અને કેન્દ્ર સરકારે છ હજાર રૂપિયા આપે છે. આમ કુલ વાર્ષિક બાર હજાર રૂપિયા, જ્યારે લાડલી બહેન યોજનામાં અઢાર હજાર રૂપિયા આપવામાં આવે છે. તેમને કિસાન સન્માન નિધિ યોજનાને લાભ લેનાર વહાલા બહેનોને વાર્ષિક માત્ર છ હજાર રૂપિયા તફાવત તરીકે દર મહિને પાંચસો રૂપિયા મળશે. વાસ્તવમાં લાડલી બહેન યોજનામાં લાભાર્થીઓ માટે શરત છે કે અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા તો તેમને આ યોજનાનો લાભ મળી શકે તેમ નથી.
વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને નવ હજાર રૂપિયા ખાતામાં. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે ત્રણ હપ્તા સુધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. અને રાજસ્થાનના ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનના પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનના હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયા મળશે. તો શું ગુજરાતમાં ત્રણ હજાર રૂપિયા મળવા જોઈએ કે નહીં? ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે તો કેમ સહાય વધુ નથી? વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ અંગે કંપનીઓની જાહેરાત. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને ઘણી જગ્યાએ ઈંધણ જેવી જરૂરી ચીજોની ખરીદી શરૂ કરી દીધી હતી. આ અંગે ભારતીય તેલ કંપનીઓને લોકો ખાતરી આપી છે કે ભારત પેટ્રોલ, ડીઝલની રસોઈ ગેસ એલપીજી પૂરતો સ્ટોક છે. હાલમાં ડરાવાની ખરીદવાની કોઈ જરૂર નથી. Indian Oil Corporation, Bharat Oil અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને અલગ અલગ નિવેદનની માહિતી આપી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીસમો હપ્તો ખેડૂતોને મોટી ભેટ. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધી કુલ ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. હવે ખેડૂતો યોજનામાં વીસમો હપ્તોની રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકાર તરફથી ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મોકલવામાં આવ્યો હતો. આ હિસાબે જોવામાં આવે તો વીસમો હપ્તો જૂન મહિનાની મોકલવામાં આવી શકે છે. જો કે તમને જણાવી દઈએ કે સરકાર તરફથી હાલ આ બાબત અધિકૃત માહિતી આપવામાં આવી નથી, પરંતુ ટૂંક જ સમયમાં સરકાર આ માહિતી આપી શકે છે. વધુ આગળ વાત કરીએ કે બહેનો મળશે બાર હજાર રૂપિયાની સહાય. નમો શ્રી યોજનાની નક્કી કરેલા કેટેગરીની માહિતીઓને પ્રસૂતિ સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારકોને આ કાર્ડ હોલ્ડર લાભાર્થી દિવ્યાંગતા ધરાવતા બહેનોને સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ છ હજાર રૂપિયાને બદલે બે હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાતના ખેડૂતોને ખેતી કામ ખૂબ જ ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે આપવામાં આવશે. આ યોજનાના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમત પચીસ ટકા અથવા પચીસ હજાર બેમાંથી જે ઓછું હોય તેમાં લાભ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોને કામ નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જેમ વસતા લોકો કે એમને નાગરિકોને કામો કરાવતા પડતા હોય છે અને નાગરિક નગરપાલિકાને કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોમાં તમને સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશો.
છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ધાણા, જીરું અને તુવેર દાળ પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસ આસપાસના ગામોના ખેડૂતો પર પોતાના પાકને વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મતલબ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોને કપાસનો સારો ભાવ પણ મળી રહ્યો છે. આ યાર્ડમાં આજે એકવીસો પચાસ ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસના ભાવમાં તેરસો ને બારથી ચૌદસો ને છન્નું સુધી ભાવ મળ્યો હતો.
Yeah.